જો નાના નાના સાઈઝના છે, ફરતી છે ને વાવ છે. પેલો હુકાઈ ગયો છે, એમને છે તરબૂચ. તો આવા ક્યાંક અહીંયા ત્રણ સાઈડ છે ને અહીંયા બે ત્રણ છે. થોડીક આ મસ્ત મજાનું વ્યૂ છે આપણે વાડીનો. છાટલો જ છે. તો લગભગ મેં એક ઠેલી વાવી હતી, ઠેલી એટલે રહ્યો. અહીંયા પણ ભીંડા છે, ઓલી બાજુ પણ ભીંડા છે. મિત્રો, આ છે જમરૂકી છે. અહીંયા આ બધા આ છે ને ફેમિલી, આ ગવાર છે. હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તો આશા કરું છું કે તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો ફરીવાર સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તો પહેલાં તો મારી એવી નાની યુટ્યુબ ફેમિલીને જય શ્રી રામ, જય મા મોગલ અને જય માતાજી. તો અત્યારે ફાઇનલી છે ને 6, 6:30 વાગી ગયા છે ને આપણે છે ને અત્યારે ખેતર આવી ગયા છે. જો વ્યૂ એક નંબર છે વ્યૂ. આપણે છે ને ખેતર છે. તો અત્યારે છે ને ફેમિલી, આ છે ને મોટા મોટા છે ને ગવાર છે ને આ છે કપા. તો અત્યારે કપામાં એ જોવાનું છે કે દવા છાંટવાની. જો અત્યારે છે ને ઝીંડવા હજી તો નાના નાના છે. ગવાર છે ને ફેમિલી મારા જીવડા થઈ ગયા. જો અત્યારે મારા જીવડા થઈ ગયા. આમાં છે ને હલાય એમ નથી. ફાલ આવ્યો, અડધો ફાલ છે, અડધો જે આવ્યો નથી. અડધા છે ને ગવાર જો મેં કાઢી નાખ્યા છે અહીંયા. જો કેમ કે છે ને ગવાર છે ને ફૂલ મોટા થઈ ગયેલા હતા. આ જો આ ગવાર છે ને ફેમિલી ખૂબ મોટા થઈ ગયા હતા. તો આમાં હવે પાછા છે ને કપાસને નડે ને એટલે અડધા ખરા મેં ગવાર છે ને કાઢી નાખ્યા છે. જો બાકી અત્યારનો કપા જો છે ને, આ જો અત્યારે છે ને ગવાર આવી ગયા છે. જરા આ ગવાર છે. આ છે ને જોઈ લો કેમ છે મક્કો, એક નંબર મક્કો છે. જો હજી ડોડા એવા નથી. જો નાના નાના સાઈઝના છે અત્યારે લાગટામાં. તો આ ટાઈપનો છે મક્કો, કંઈ ઘટે નહીં એવો મક્કો છે. બધો એક નંબર નેક્સ્ટ લેવલ મક્કો છે. મોટો છે ને જાંબુડો છે ફેમિલી. અને અહીંયા છે ને ફેમિલી વાવ છે. જો ફરતી છે ને વાવ છે. તો ફેમિલી છે ને અહીંયા જો એક તરબૂચ પડ્યું. જો પેલો હુકાઈ ગયો છે, એમને છે તરબૂચ. તો આવા ક્યાંક ક્યાંક છે ને કોક કોક ઠેકાણે તરબૂચ હોય, અડધામાં વહેલાય હુકાઈ જાય. આ ટાઈપનું છે પોઝિશન. કેમ કે વહેલા હુકાવાનું કારણ એ છે કે કેટલા સમયથી વરસાદ ન આવ્યો હોય ને તો વહેલો હુકાઈ જાય, એ ટાઈપનું છે. તો ફેમિલી આમાં છે ને બે ત્રણ, અહીંયા ત્રણ સાઈડ છે ને અહીંયા બે ત્રણ છે. થોડીક આમાં લેસી આવી, બાકી બીજું તમને બતાવું. આ છે ને સીતાફળી છે ફેમિલી. અને અહીંયા છે ને ફેમિલી મીઠો લીમડો છે, એટલો મોટો, બધી કંઈ ઘટે નહીં હોય છે મીઠો લીમડો. ને આપણો જૂનું મશીન છે. તો આ ટાઈપનું છે. અને જો કેવું મસ્ત મજાનું વ્યૂ છે આપણે વાડીનો. સાંજના છે ને લગભગ તો 6, 6:30 જેવો ટાઈમ થઈ ગયો. તો મિત્રો છે ને મારે છે ને આમાં દવા છાંટવાની હતી, એટલે હું ચેક કરવા આવ્યો હતો ખેતર. તો દવા છટાય એમ છે કે નહીં, પણ આમાં જોયું ને તો કપા તો છે ને બહુ મોટો થઈ ગયો. લાગતું નથી કે આમાંથી પંપ લઈને વટાય એમ. જો કેટલો છે મોટો. આમાં પાછા છે ને ગવાર છે ને આડા આવે ને એટલે લગભગ તો લાગતું નથી પંપ લઈને વટાઈ. જો આમાં ગવાર પણ આવેલા છે, તમને બતાવું. તો એ ફાઇનલી ચેક કરવા આવ્યો હતો કે આમાં દવા છટાય એમ છે કે નહીં. આ બાજુ છે ને ફેમિલી, ઓલી બાજુ છે ને ત્યાં છટાય એમ છે.
આ બાજુ છે ને સટાય એમ નથી. આપણી છે ને બીજી વાડી છે, પેલી વાડી તો છે ને ઓલી સાઈડ આવી, આપણે એ પણ તમને બતાવું. મહિનાથી પહેલાં છે ને કાકડીના વેલા મેં વાયા હતા, ચોમાસું હતું ને ફૂલ ત્યારે. જો અત્યારે છે ને વેલો વેધો જ નથી, અત્યારે છે ને એટલો ને એટલો જ છે. તો લગભગ મેં એક ઠેલી વાવી હતી, ઠેલી એટલે કંઈક 10 ગ્રામની જ આવે, વધારે બી ન આવે. તો એ ટાઈપના છે. તો અહીંયા જરો એક બીજો વેલો, આ વેલો છે. અને આ તો ગવાર છે બાજુમાં છે એ. આ છે ભીંડા, તો એમાં ક્યારેક આવે છે ભીંડા, એ આમાં લાગડ છે ભીંડા પણ જો. તો આ આપણી બીજી વાડી છે અને પેલી વાડીના ક્યારેક ચાહું તો આપણે વીડિયો બનાવીશું. જો અહીંયા ભીંડો રહ્યો, અહીંયા પણ ભીંડા છે, ઓલી બાજુ પણ ભીંડા છે. તો એ ટાઈપનો છે. તો આ છે ને ફેમિલી ગુંદી છે. તો આ છે ને મિત્રો, આ છે જમરૂકી છે, હજી આમાં જમરૂક આવ્યા નથી. ઓલી બાજુ પણ છે, એક એ બાજુ છે. અને આ છે હરેંગો છે. ને અહીંયા છે ને હજી જો ગવારમાં છે ને ઓછો ઓછો ફાલ આવ્યો. જો અહીંયા છે ને જો ગવાર રહ્યા આ બધા, આ છે ને ફેમિલી, આ ગવાર છે. હજી ફાલ આવ્યો પણ હજી ગવાર આવ્યા નથી. આવી અત્યારે ખૂબ ના આવશે, પણ હજી હાલમાં હજી આવ્યા નથી. જો આ બધા ગવાર જ છે લાગટ. આમાં છે ને કેટલા પ્રકારની તો છે બધા ઓલા. જો આ છે ને વેલોર છે, અને વેલોર કહેતા હોય કે શું કહે હિંગ છે, અને હિંગાઈ કહે ને વેલોર કહે, બધા અલગ અલગ કહે. જો આ બધી હિંગુના વેલા જ છે. આ છે ને હિંગુનો વેલા છે, ઓલી બાજુ છે, આ બાજુ વચમાં છે, ઓલી બાજુ થોડાક છે વેલા. તો આ ટાઈપનું છે. હું 15 દિવસથી આવ્યો નહોતો, તો આટો મારવાનો હતો, તો એ બાજુ વીડિયો પણ બની ગયો ને આવી પણ ગયો. તો એ ટાઈપનું છે. આ બાજુ જોઈ લો ફેમિલી, આ બાજુ છે ને ગમે એટલી દવા નાખું ને તો એ કપાસ છે ને નાનો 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 જ રહી. જો છે ને અહીંયા ગારું છે, અહીંયા ગારું છે, અહીંયા લગભગ છે ને વધી વધીને છે ગોઠણ લગી છે, બાકીના બધા છે ને નાનો જ છે. ગમે એટલી દવા નાખો, ગમે એટલું ખાતર નાખો ને અહીંયા વધતો જ નથી. જો આ ટાઈપનો હાલ છે. તો વીડિયો આપણો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આપણે કંઈ નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે. જય હિન્દ, જય ભારત.